એકલવ્ય વિદ્યા સંકુલ સુલતાનપુરમાં વિદ્યા રત્ન એવોર્ડ-2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 10 એસએસસી 2023માં 99 પીઆરથી વધુ પીઆર મેળવેલ, કેજીથી ધોરણ 11માં સ્કૂલમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર મેળવેલ બાળકોને શિલ્ડ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સાથે જ જે શિક્ષકો મિત્રો સંસ્થા સાથે 2 કે તેથી વધુ વર્ષોના સમયથી સ્કૂલ સાથે સંકળાયેલા છે, તેઓને પણ એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં બાળકો, શિક્ષકોને પ્રોત્સાહન પૂરું પાડવા અતિથિ વિશેષ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ કમલેશ રાવણાણી.
અભિનંદન, ખૂબ ખૂબ આભાર. અમે દિલથી આભાર માનીએ છીએ કે અમારું બાળક અહીંયા એમનું ભવિષ્ય તૈયાર કરી રહ્યું છે. અને પ્લસ હું એટલું કહીશ, અત્યારે બધા પેરેન્ટ્સ હાજર છે ત્યારે હું એટલું જરૂર કહીશ કે ફક્ત ટીચર્સ લોકો કે ફક્ત સ્ટુડન્ટ લોકો મહેનત કરશે તો નહીં ચાલે. આપણે પણ તેની સાથે, પેરેન્ટ્સ લોકોને પણ તેની સાથે મહેનત કરવી પડશે અને ત્રણેયનો ત્રિવેણી સંગમ થશે ત્યારે જ આપણું બાળક સફળ થઈ શકશે. Thank you Eklavya.